D N T V, a leading local news channel of Vadodara.
માંગરોળ તાલુકાના કોસંબા તરસાડી ખાતે તરસાડી નગરપાલિકા દ્વારા તિરંગા યાત્રા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા રેલીમાં નગરપાલિકા પ્રમુખ કિશોરભાઈ, મામલતદાર જયેશવાલ સાહેબ, તરસાડી નગરપાલિકાના સીઈઓ પ્રણવ ચૌધરી, બીજેપીના પદાધિકારીઓ, અન્ય કર્મચારીઓ તેમજ સ્કૂલના એક હજારથી પંદરસો જેટલા વિદ્યાર્થીઓ આ તિરંગા યાત્રા રેલીમાં જોડાયા હતા. પોલીસ બંદોબસ્ત સાથે આ યાત્રા ખૂબ જ શાંતિપૂર્વક સંપૂર્ણ થઈ હતી.
આવનારા દિવસોમાં પંદરમી ઓગસ્ટ આપણા આઝાદ દિનની ઉજવણી માટે સમગ્ર દેશ થનગની રહ્યો છે. દોસ્તો, સિત્તોતેર વર્ષની આઝાદી પૂર્ણ થાય છે ત્યારે સમગ્ર ગુજરાતના તમામ શહેરોની અંદર તારીખ અગિયાર બાર તેરના દિવસે સરકારશ્રી દ્વારા તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને સમગ્ર ગુજરાતની અંદર આવનારી પેઢી પણ આ રાષ્ટ્રપ્રેમમાં જોડાય અને તિરંગાની યાત્રામાં જોડાઈને તરત તમામ ગામના, તમામ નગરના નાગરિકો એમાં જોડાય અને રાષ્ટ્રભક્તિ માટેનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડે એ અંગે એ આ શુભ આશયથી આજરોજ તરસાડી નગરમાં પણ તિરંગા રેલીનું આયોજન થયું છે. આ પ્રસંગે અમારે ત્યાં તાલુકા મામલતદાર શ્રી જયસ્વાલ સાહેબ, તરસાડી નગરપાલિકાના સીઓ શ્રી પ્રણવ ચૌધરી સાહેબ, મારા ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના પદાધિકારીઓ, પ્રમુખશ્રી, કારોબારી અધ્યક્ષશ્રી, તમામ સમિતિના અધ્યક્ષશ્રીઓ, મારી સંગઠનની તમામ ટીમ અને ગામના નાગરિકો દ્વારા આજ રોજ આ તિરંગા રેલીમાં જોડાઈને ખૂબ જ ભવ્ય વાતાવરણની અંદર રાષ્ટ્રપ્રેમથી આ નગરને ભરી દેવા માટેનો કાર્યક્રમ યોજાયો છે. આપ સર્વને આવનારા દિવસો માટે પંદરમી ઓગસ્ટની શુભકામના પાઠવું છું. ભારત માતા કી જય. લગભગ અમારી તરસાડી નગરની સ્કૂલો થઈને લગભગ હજારથી બારસો વિદ્યાર્થીઓ જોડાવાના છે.